પછી રાજાએ પાવાગઢમાં ઢંઢેરો પીટાયો કે ખાપરા અને ઝવેરીને માલુમ થાય કે હું જે ઢોળિયા ઉપર સૂવું છું ને એના ચારેય પાયા સોનાના છે, તો જો ખાપરા અને ઝવેરીએ એની માનું દૂધ પીધું હોય ને તો આ રાજ્યમાં ફરી ચોરી કરી બતાવે, અને એ પણ મારા ઢોલિયાના ચારે ચાર પાયા. એટલે ખાપરા અને ઝવેરીને ખબર પડી એટલે તેઓએ બંને જણા પાછા મહાકાળી માના મઢે આવીને કહ્યું કે હે માળી, અમે તો ત્રણ રત્ન ચોરીને લાવ્યા છીએ અને એમાં તો અમારી સાત પેઢીઓ ખાય ને તો પણ ખૂટે એમ નથી. પણ હે માં, મોહમ્મદ શાહ બેગડાએ અમને લલકાર કર્યો છે અને માં તારી રજા હોય ને તો મોહમ્મદ શાહ બેગડાના રાજ્યમાં એમના ઢોલિયાના સોનાના ચાર પાયા ચોરી લાવવા છે. ત્યારે મહાકાળી માં બોલ્યા કે હું તમારી સાથે છું, જો તમને મોહમ્મદ શાહ બેગડાના હાથમાં આવવા દઉં ને તો હું ગઢ પાવાની કાળકા નો કહેવાઉં અને મારું વેણ કોઈ દી ખોટું ન પડે. અને પછી તો ખાપરો અને ઝવેરી અને સાથે મહાકાળી માતા મોહમ્મદ શાહ બેગડાના રાજ્યમાં ઉતરે છે. અને મહાકાળી માએ પોતાના ચમત્કારથી આખા રાજ્યમાં જેટલા હતા એ બધાને સુવડાવી દે છે. અને ખાપરો, ઝવેરી અને માતા મહાકાળી રાજાના ઢોળિયા આવ્યા અને ખાપરો અને ઝવેરી મોહમ્મદ શાહ બેગડાના ઢોલિયાના એક એક પાયા કાઢી અને એની જગ્યાએ લાકડાના પાયા મૂકી રહ્યા છે. અને આમ કરતા કરતા મોહમ્મદ શાહ બેગડાના ખાટલાના ચારે પાયા સોનાના ચોરી અને લાકડાના ફીટ કરી દીધા. અને મોહમ્મદ શાહ બેગડાના સોનાના ચારે પાયા ચોરી એની જગ્યાએ લાકડાના પાયા ત્યાં લગાવીને રાતોરાત ઘરે પાછા આવી જાય છે.